છોટાઉદેપુર જિલ્લાના કદવાલ તાલુકાના ભીખાપુરા ગામના સોવંચારી ફળિયા વિસ્તારમાં આજરોજ સત્તાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું છે. મનોમંથન ન્યૂઝ ચેનલ દ્વારા આજે ગ્રામ્ય વિસ્તારમાં જઈને ખેડૂતોની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં ખેડૂતો પોતાના દુઃખદ અનુભવ શેર કરતા જણાયા. ડુંગરાળ વિસ્તાર ધરાવતા આ આદિવાસી પ્રધાન કદવાલ તાલુકામાં મોટાભાગની ખેતી ચોમાસા પર આધારિત છે. તુવર અને મકાઈ જેવા પાકો અહીં મુખ્ય છે, જ્યારે થોડા વિસ્તારમાં પિયત જમીનમાં ડાંગરની ખેતી થાય છે. પરંતુ કમોસમી વરસાદના કારણે ઊભા પાકને વ્યાપક નુકસાન થતાં ખેડૂતોમાં નિરાશાનો માહોલ છવાયો છે. ખેડૂતોની મુખ્ય માગ છે કે જે ખેડૂતોના પાકનું નુકસાન થયું છે તેમને તાત્કાલિક સરકારી વળતર આપવામાં આવે.
જમલીબેન.
સ્થાનિક ખેડૂતોનું કહેવું છે કે
કયું ફળિયું?
સવનસારી.
કમોસમી વરસાદે તેમની આખી મહેનત પર પાણી ફેરવી દીધું
આ વરસાદ પડવાથી શું તકલીફ થઈ તમને?
વરસાદ પડવાથી ડાંગર ને એવું બધું બગડી ગયું.
છે. મનોમંથન, પ્રીતમ કનોજિયા, કદવાલ, છોટાઉદેપુર.
તો સરકારને તમે શું વિનંતી? છોટાઉદેપુર જિલ્લાના નવીન બનેલા કદવાલ તાલુકાની અંદર આજે કમોસમી વરસાદના કારણે ઘણા બધા ખેડૂતોના પાક બગડી ગયા છે. તો આજે અહીં આગળ સોવનચારી ફળિયાની અંદર એક ખેડૂત છે, એમની સાથે આપણે વાત કરીશું કે એમને શું તકલીફ પડી છે. શું નામ તમારું?
જમલીબેન.
કયું ફળિયું?
સવનસારી.
આ વરસાદ પડવાથી શું તકલીફ થઈ તમને?
વરસાદ પડવાથી ડાંગર ને એવું બધું બગડી ગયું.
તો સરકારને તમે શું વિનંતી કરશો?
એ કંઈક સરકાર દયા રાખીને કંઈક આલે તે સારું જોઈ. ડાંગર બગડી ગઈ, ઘા બગડી ગયો આપતાથી આ વરસાદ પડ્યો એટલે.
તમારું શું કહેવું છે?
મારું કહેવું એવું છે કે આ વરસાદ પડ્યો કમોસમી, એમાં અમારી ડાંગર બગડી ગઈ છે અને બધું બહુ નુકસાન થયું છે આ વરસાદના કારણે. તો સરકારને અમે એટલે જ વિનંતી કરીએ છીએ કે અમને કંઈક વળતર આપે.
તમારે ખેતરમાં શું શું નુકસાન થયું?
તો સાહેબ, નુકસાન તો થયું છે. ડાંગરો કાપી રહ્યા, એ ડાંગરો મેં હવે સારીઓ મેં પાણી ફરી ગયું છે. ડાંગરો કાપેલી બગડી જે છે. અત્યારે ઢોરને શું સારવાનું અને શું ખાવાનું એવું થયું છે સાહેબ, શું કરવાનું?
કેટલા ઢોર છે તમારા ઘરમાં?
અમારા ઘરમાં દસ ઢોર છે. ભેંસ છે, બળદ છે, બકરો છે, ગાયો છે. એને હું ખવડાવવાનું અને કઈથી સાર લાવવાનો, એવી બધી પરિસ્થિતિ આવી છે સાહેબ.
કાકાએ જણાવ્યા પ્રમાણે કે એમના ઘરની અંદર ઘણા બધા પશુઓ છે. હવે એમનો ઘાસચારો લાવવામાં પણ એ લોકોને મુશ્કેલી પડે તેવી સમસ્યા આજે સર્જાઈ છે. ત્યારે અહીં આગળ બાજુમાં પણ આપણા એક બીજા ખેડૂત છે, એમની સાથે પણ આપણે વાત કરીશું કે ભાઈ, આ કમોસમી વરસાદના કારણે એમની ખેતીમાં કઈ રીતની અસર પડી છે. શું નામ તમારું?
આપસિંગભાઈ ભાઈ રાઠવા.
હવે આ કમોસમી વરસાદના કારણે જે નુકસાન થયું છે એમાં કઈ રીતના તમે વિચારો છો?
કમોસમી વરસાદને લીધે નુકસાન તો બહુ થયું છે, પણ હવે શું છે, ઘાસચારો પહેલાં ચોમાસામાં પણ નિષ્ફળ ગઈ હતી. મકાઈ છે કે કોઈ બી વસ્તુનો ઘાસચારો તો થયો નહોતો. એટલે હવે આમાં અમારે થોડી ઘણી આશા હતી કે ડાંગરમાંથી જ અમારું અને ઢોરનું બંનેનું થશે, પણ અત્યારે તો શું છે કે હવે ઊભો પાક અને ઘણા તો કાપેલો હતો, એ પણ વરસાદને કારણે બધો જ ખલાસ થઈ ગયું છે. ચાર તો બિલકુલ જ આમ કોઈ ગયો છે. એટલે હવે ઢોરા માટે બહુ તકલીફ છે. અમે તો અનાજ કદાચ ગમે ત્યાંથી દુકાનેથી પણ લાવીશું, પણ જે ઢોર છે, કોઈ બી માલ છે અમારા, એના માટે ચાર માટે બહુ તકલીફ છે.
સરકારશ્રી પાસે શું તમે શું અપેક્ષા રાખો છો?
સરકારશ્રી પાસે તો એટલી જ અપેક્ષા છે કે કદાચ અમને થોડી ઘણી સહાય કરે, નો સહાય મળે તો અમે એના માટે કંઈક પણ આગળથી કરી શકીએ.
એમના જણાવ્યા પ્રમાણે કે તેઓને ઘણી બધી નુકસાની વેઠવી પડી છે. આજે સરકારશ્રી પાસે એ લોકો એ જ ગુહાર લગાવે છે કે એ લોકોના જે કંઈ પણ નુકસાની થઈ છે તેનું વળતર સરકાર ચૂકવે એ જ. કનોજિયા પ્રીતમ, Manomanthan ન્યૂઝ, ભીખાપુરા.